ખતમ.
ઓહો હો હો, ઓલે મોહનો વાડી બાજુ ફરેલો છે. મેં એનો 3000 નું બૂસ માર્યું તું ને ઈ મને ભાળે નહીં તો બસ. પણ એને સોનો મોનો નેહરીનો એને ખબર ના પડવા જો. પેલા બૂસ તો માર્યું હતું, પણ હવે મારા મને ઓળખી ના થાય તો બસ. પણ ના ના નહીં ઓળખે, હું ચેવો હેટી કેટી છું નહીં ઓળખે.
क्या चाहते हो?
હું તો તાથી મથેરો છે, મને સોનો મોનો નીકળી જવા જી.
अभी मजा आएगा ना भिड़ो।
અરે યાર, મારો બેટો ઓળખી ગયો.
આ ચી બાજુ તમે ઘણા દાડા દેખાણા છો, ચી બાજુ દોહરા તમે?
અલ્યા મોહનાજી, હું તો મારી ધૂનમાં હેડે થતો હતો, સોનો મોનો મોબાઈલ દેખતો દેખતો, એટલે હું મારા કામમાં બીજી હતો, એટલે સોનો મોનો દેખાતો. તમને મેં ભાયા નહીં, ક્યાંથી બોલાવું હું તમને?
ઓહો હો, ઘણા દાડા તમે દેખાણા, 100 મહિને લમણો દીધો છે. આમ શું ધંધો તમે કરો છો તે અત્યારે આવામાં?
અલ્યા ધંધામાં તો કોઈ મોટી વાત નથી, પણ ઓય તમે શું કરો રહ્યા છો?
હું તો બસ આ 2 વીઘા જમીન છે ત્યાં આટો મારતો હતો ફરતો ફરતા ને તમને આવતા જોઈ લીધા. ત્યાં એટી કેટી થઈને આમ ચેમણા નીકળી પડ્યા છો?
સારું સારું, બીજું બોલો, શું કહે નવીનતમ શાંતિ?
અરે તમે ભોડું તે દી મને સપના મોટા મોટા દેખાડી ગયા હતા, તે દ્વારા હું તો આમ કલાકાર બની ગયો હું, ગીત ગા ગા ને ગા ગા કરો, બીજું કઈ કરતો જ નથી. અને તમારે પૈસા જોતા હતા તે દી 3000, તો 3000 નું બુશ મારવાની ક્યાં જરૂર હતી? ખોટા સપના દેખાડીને તમે મને જતા રહ્યા. એમને માં જેવો તો આપી દો.
વાત તમારી સાચી મોહનાદી, પણ મારી મજબૂરી હતી. પણ વાત એમાં મોહનાદી એવી હતી કે મારે ફોનનો હપ્તો ભરવાનો હતો, એટલે તમને કાંઈ કહેવાય એમ નહોતું, મારી મજબૂરી હતી.
એવું છે એમ ને?
એટલે મેં તમારું 3000નું બૂસ મારવું પડ્યું.
વાહ વાહ કોહળાદી, તમે તો સારો બુશ મારતા શીખ્યા છો, પણ મને આ સપના દેખાડ્યા એનું શું?
આ મોહનાદી, વાત તો તમારી ખરી છે, મેં બૂસ માર્યું, પણ હવે તમારા માટે કંઈક મારે કરવું તો પડશે.
जो मैं बोलता हूँ वो मैं करता हूँ।
રો તમારા માટે કંઈક નવું કરું. મોહનાદી, મારે એક મારા જોડે એવો એક નવો ટ્રેન્ડિંગમાં કલાકાર છે, એની મને ભૂક્કા કાઢી નાખે એવો
મતલબ કુછ ભી.
ના હોય.
માતાના, અને એના જોડે હું તમારું સેટિંગ કરાવું.
હા.
મારા બાપની સોગન ભાઈ.
અલા એ નહીં માને તો વળાય મોટો બુશ મારવાનો તો વિચારતો જ.
ખતમ.
ના ના મોહનાદી, ઉભા રહો, તમારી સામે હું ફોન કરું કલાકારને અને તમે બોલતા નહીં.
હારો હારો.
ના ના મોહનાદી, અહીં આવતો રહો, બેસીને આપણે વાત કરાય. હેડો હેડો, અહીં આવતો
હારો હારો, હાલો હાલો. હા બેહો.
હમણાં બેહો.
હા કરો ફોન તારા હાલો.
હાલો કરા,
અમે આપણા હું બોલીશ નહીં હો,
બોલતા નહીં તમે હો.
ગતું ના બોલો ને.
લાઉડ સ્પીકરનો ફોન રાખો તમે આપણો.
હા.
અથવા અજાણ્યા પુરુષ પાસેથી ક્યારેય રોકડ ટિપ્સ ન લો. તે તમારી બચત ખાલી કરવા માટે સાયબર અપરાધીઓ દ્વારા ગોઠવવામાં આવેલી.
જાળ હોઈ શકે છે. આવી.
હેલો.
હેલો સિંગર પકોડા ભાઈ,
लावारिस कुत्ते, कौन बोल रहे हैं?
હા જી, બોલો બોલો બોલો.
શું કરો છો? મજામાં?
अरे वसूली बोल रहा हूँ, तेरा बाप।
બસ મજા મજા. તમે ક્યાંથી બોલો?
હવે બસ આપણે બાળપણના ભેરું, અમને ના ઓળખે મને તમે?
ના, અવાજ ઉપરથી તો ઘણો ટાઈમ થઈ ગયો હશે વાત કર્યા ને, એટલે હાલમાં ઓળખાણ ના પડી, પણ તમે થોડુંક જણાવો તો ખબર પડે.
એટલે હું કોહળો બોલું, કોહળો.
ના હોય, તમે પટ પોતે કોહળાથી એમ?
હા, કોહળો કોહળો.
બોલો બોલો, શું હાલે ધંધા પાણી?
બસ શાંતિ છે.
બરાબર.
તમારે કેમ કેમ છે?
હા, અમારે મોજ છે હો.
કામ ધંધા કેવા ચાલે?
હાલ બસ હાલ તો કામકાજ થોડુંક મંદુ મંદુ હાલે છે. સ્ટુડિયો અત્યારે હાલ ખાલી જ છે.
હા
બરાબર, એટલે હાલ તો સ્ટુડિયો બેઠા છીએ.
હા,
બરાબર, તમે બોલો.
બસ મારા જોડે એક કલાકાર નાનો હતો, બનવા માંગે છે સિંગર.
બરાબર.
એ કે મારે બનવું છે, મને કોન્ટેક કરી આપો.
હા, તે કલાકાર બનવું હોય તો આપણે બનાવી દઈએ, એમાં શું વાંધો છે?
मतलब कुछ भी।
તો એને થોડુંક ગાતા ગાતા આવડે ને થોડું ના આવડે ને એવું, એટલે તમારે શીખવાડવું પડશે, ફૂલ ટ્રેનિંગ તમારે આપવી પડશે.
લઈ આવો. ટ્રેનિંગ આપીશું આમ બરાબર છે. કેટલી કોઈ આવડે છે ગાતા, કોઈ એનો મિનિંગ બનાવતા કે કડી બનાવતા કેવું ફાવે?
ફાવે થોડું થોડું આમ, એટલે બહુ વધારે નહીં. મૂળ તમારે ફૂલ ટ્રેનિંગ આપવાની છે, તમે મારા જાણીતા હો ને એટલે તમારે જોડે મૂકવું ત્યાં.
તે બરાબર છે. આમ ખર્ચી પાણી કરેવા છે કે આમ લુખા?
ના ના, ખર્ચી પાણી તો કરાવશે.
એવું એમ.
હા, તમારે કહેતા હોય તો અત્યારે જ 10,000 તમારા ટ્રાન્સફર કરાવડાવું.
હા, તો એમ કરો, એક વખત જે માણસ છે એને લઈને આવો સ્ટુડિયો, આપણે મુલાકાત કરીએ, પછી બધું ખર્ચી પાણીની વાત કરીશું, બરાબર?
બરાબર બરાબર.
અને આપણે એમને કલાકાર બનવું હોય તો એનું સપનું પૂરું કરીએ.
હા
બરાબર, રાતો રાત વાયરલ થઈ જાય એવું કંઈક કરીએ આપણે.
બરાબર, આપણે રાતોરાત ફેમસ કરી નાખવાના સુપરસ્ટાર.
અરે રાતો રાત થઈ જાય તેમાં, તમે તાર લઈ આવો સ્ટુડિયો આપણે.
તો બરાબર, એ મિત્ર મારી જોડે છે, એક કડી સંભળાવું.
હા હા. હા, બોલો બોલો.
હા બોલજો, ગાજી એક ભાઈ કડી.
અરે પણ મોનાજીને કે થોડીક આમ લીટી સંભળાવો તો અમને ખબર પડે કે તમે કેવા કલાકાર બનશો, કઈ ટાઈપના બનશો, એટલે અમને માહિતી પડે ને યાર.
ના ના યાર, સિંગર હવે અહીંયા આવશે ને સ્ટુડિયો, આપણે ત્યાં ગઈ નાખશે કેવી રીતે ગાવાનું. આપણે બિયાલ તો નથી આપણે એટલી બધી તૈયારી.
બરાબર.
એટલે કહેવાનો મતલબ તો હજી ઝીરો જ છે, એક પોઈન્ટ આગળ નથી વધ્યો.
એવું છે એમ ને, એટલે
હા, એટલે આપણે ફૂલ ટ્રેનિંગ તમારે જ આપવાની છે અને શીખવું છે. મૂળ એનો છે વિષય, એનો જસ છે કે મારે શીખવું જ છે, એટલે શીખશે એમ.
હા, એ લોકોને ટાઈમ મળે તો એક દિવસ લઈને તમે અમારા સ્ટુડિયો આવો, એમને બધી આપણે કઈ રીતે ટ્રેનિંગ આપી છે એ આપણે પહેલથી એમને સમજાવશું, પછી એમની પ્રેક્ટિસ કરાવશું કે કઈ રીતે લીટી પેલી કઈ રીતે ગાવી, કઈ રીતે ના ગાવી એ બધી શીખવીશું, બરાબર?
બરાબર બરાબર. તો હું 2 દિવસમાં લઈને આવું તમને.
હા, તો 2 દિવસમાં તમને ટાઈમ મળે તો કાલે હવાય તો કાલે, નકર 2 દિવસ સુધી આવજો. હાલ સ્ટુડિયોમાં કોઈ ટ્રેનિંગ માટે આવતું નથી, હાલ સ્ટુડિયો ખાલી જ છે.
હા.
બરાબર, એમને પૂરેપૂરો સપોર્ટ કરીશું ને વાયરલ થાય છે એવું કરીશું.
अरे कहना क्या चाहते हो?
બરાબર બરાબર.
બરાબર, અને ખર્ચી પાણીનું તમે થોડી વાત કરી લેજો કે થોડો ઘણું ખર્ચી પાણી દેવા પડશે.
હા.
બરાબર, આપણે રાતો રાત એમને વાયરલ કરી આપશું.
બરાબર, okay okay, thank you, thank you હો.
ઓકે ઓકે હો, ચલો.
અલ્યા મોહનાથી હું એમને એમ નતો કહેતો કે આ ધોળા લુગડા, ધોળો આસમાન ને ધોળી જમીન એક જ કાળા સાહમાં છે.
अरे कहना क्या चाहते हो?
મેં તો માની તમારી વાત હો, મને કલાકારની વાત સાંભળીને તો જબર મજા આવી હો.
એમ ને?
હા,
મારા હાહારા મોહના, તું રે, તારું વળી 10,000નું બૂસ મારું. હું નતો કહેતો. એટલે કઈ નહીં મોહનાજી, મારે તમને કલાકાર બનાવવા નેક્સ્ટ લેવલના.
અલા કયું લેવલ?
એટલે મોહનાજી, નેક્સ્ટ લેવલ, નેક્સ્ટ.
એનો મતલબ મને નથી ખબર.
એનો મતલબ એ કે તમને ઉપાડી નેસા પછાડવાના.
હે?
એટલે એમ કે તમને ગુજરાતમાં ઊંચા લેવલના નેક્સ્ટ લેવલના કલાકાર બનાવવાના છો, તે તમે એવું નામ રાખવાનું બનાવવાનો બંકો બંકો મોહનાજી.
ઓહો કોહળાજી, મારે તમારી જેમ ધોળા લુગડા પહેરીને ફરો છે. આ બાવળિયામાં રખડી રખડીને મારા માથાના બાલ ઉતરી ગયા.
અરે મારા હાહરા માથાના શું ટકો કરાવી દઉં તારે આ જમીન 2 વીઘા ને દેખાડીને એ પણ વેચાઈ દઉં બૂચ.
કોહળાજી, શું વિચારવા પડી ગયા તમે ઘડી વળી?
એટલે કઈ નહીં મોહનાજી, મારે થોડુંક ઓફિસનું ટેન્શન હોય ને એટલે.
હા, પણ તમે મને કલાકાર તો બનાવશો ને?
હા મોહનજી, હા 100% બનાવી, પણ તમારે થોડીક મહેનત તો કરવી પડશે હો.
સારું બોલો, પણ મને કલાકાર તો બનાવશો ને?
હા બનાવશે ને. હારું, તમને 100% કલાકાર તો બનાવીશ, પણ ઓલ્યા પકોડા સાહેબે, પકોડા સિંગર રહ્યા ને, અહીંયા 10,000 કીધા એ તમે હાલશો?
હા હા. અલા છે, કલાકાર બનવા માટે તો હું 10,000 ના 20,000 દેવા તૈયાર છું.
વાહ વાહ.
ઓલો તમે 3,000 નું બુશ માર્યો, એમને એમાં આલો આનો બુશ ના મારતા હો.
ના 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 મોહનજી, આ વખતે તો એવું નહીં કરો. હું તમે પૈસા આલો ને એવા ને એવા ઓલ્યા કલાકારને આલો પરા.
હારો, હવે હું ભેહાનું દૂધ તો ભરાવું છું, એનો ઓલો પગાર આવ્યો છે એટલે કેશ તો મારી પાસે નથી, પણ ઓલા ફેટીએમમાં પડ્યા છે, તમને હું ફેટીએમ કરી ગયો.
હા કરી દો તમે પેટીએમ. પેટીએમ ના કહેવાય ને, પેટીએમ કહેવાય. પેટીએમ કાં તો ફોન પે કાં તો ગૂગલ પે. પેટીએમ ના કહેવાય, દેશીમાંથી વિદેશી બનો.
હવે એમાં ના આવડે, એમાં તો ફેટીએમ જ કાં.
સારું સારું, તો હું તમે તાર પેટીએમ કરી ગયો તમારી ભાષામાં.
હા
એ હું હવે હોમેલિયા કલાકારને પકોડા સાહેબને આલી દઈશ અને તમારું કામ થઈ જાય છે ક્લિયર.
હા
રેડી?
હા, તો બરોબર છે, હું તમને પેટીએમ કરી ગયું છું. હા, એ પેટીએમ મને નથી આવડતું.
આ મેસેજની ઘંટડી વાજી.
વાજી ગયો.
હા, રેડી આવી ગયા.
રેડી.
પેટીએમમાં મેં 10,000 નાખી દીધા છે. હવે આ ભૂલતા નહીં તમે. રેડી?
રેડી રેડી. હવે આ વખત તો તમારું કામ કમ્પ્લીટ કરી નાખું હો.
હા હા હારું.
હા, સારું લે, હું નીકળું હવે.
એ ભલે હો, દાવળીને દાદુ કોહળા દે.
એ હો મોહનાથી બેહો તાર.
એ હા.
હા, હવે તો મને ચશ્મા પહેર્યા કોઈની માને 10,000 નો મેળ પડ્યો પાછો. મોહનાનો કચ્છી હાલન મારી પેલો 3000 નું મારી હાલ વાહ વાહ.
ખતમ. Bye bye, tata, Good bye, ગયા.
બંકો આ તો હોટલમાં જમવા જાય છે. મોહનાને કલાકાર બનવા બને ભલે ને બાવળીએ ભરતો હોય. હું તો 10,000 નું બૂચ મારી હોટલમાં ખાવા દઈ.